ગુજરાતમાં લોકસભાની સીટ માટે ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ થવાનું છે, ત્યારે હવે ટૂંક સમય જ બચ્યો છે. ત્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પ્રચાર અર્થે 2 દિવસ ગુજરાત આવ્યા હતા. ત્યારે બીજા દિવસના પ્રવાસ દરમિયાન તેમણે જામનગર ખાતે જનસભા સંબોધી હતી અને હાલારી પાઘડી પહેરી સીધા મંચ પર પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત લોકોએ મોદી મોદીના નારા અને અબકી બાર ફિર સે મોદી સરકાર તેમજ ભારત માતા કી જય જેવા નારાઓ સાથે તેમને વધાવી લીધા હતા. પીએમ મોદીએ ભાષણની શરૂઆત કરતા જ જણાવ્યું કે જામ સાહેબે મને પાઘડી પહેરાવી છે. જામ સાહેબની આ પાઘડી મારા માટે પ્રસાદ છે અને જામ સાહેબ પાઘડી પહેરાવે પછી કંઈ બાકી ના રહે અને તેમનો પ્રેમ મારા માટે ખૂબ મહત્વનો છે. આ ઉપરાંત તેઓએ કોંગ્રેસ પર પણ આકરા પ્રહારો કર્યા હતા.